ભારત અને ચીનની વચ્ચે પૂર્વી લદ્દાખની બોર્ડર પર ઘણા વર્ષોથી ચાલી રહેલો તણાવ ઓછું થવાનું નામ નથી લઈ રહ્યું. આ વચ્ચે ભારતે ચીનની હરકતોને જોતા બીજા સૈનિકોની તૈનાતીનો નિર્ણય કર્યો છે. જો કે ચીનને આ પસંદ નથી આવી રહ્યું. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ભારતે ચીનની સાથે પોતાની વિવાદિત બોર્ડરને મંજૂર મજબૂત કરવા માટે પોતાની પશ્ચિમી બોર્ડરથી હટાવીને દસ હજાર સૈનિકોની ટુકડીને ઉત્તરીય બોર્ડરની નજીક તૈનાત કરી દીધા છે. ભારતના રણનૈતિક પગલાંથી ચીન ભડકી ઉઠ્યું છે. મહત્વનું છે કે ચીનની સાથે તણાવને જોતા બરેલીમાં સ્થિત ઉત્તર ભારત એરિયાને એક પૂર્વ આર્મી કોરમાં તબદીલ કરી દીધું છે. વર્તમાનમાં આ મુખ્ય રીતે પ્રશાસનિક ટ્રેનિંગ અને અન્ય શાંતિ ઉદ્દેશ્યો માટે તૈયાર એક મજબૂત ફોર્મેશન છે. હવે તેને વધારે સેના, તોપ, વિમાન, વાયુ રક્ષા અને એન્જિનિયર બ્રિગેડની સાથે એક પૂર્ણ કોરમાં પરિવર્તિત કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.